ગુજરાત આખામાં ઘણા વિવિધ નગરોમાં, ઘણા વિવિધ શહેરોમાં ભાત ભાતના garba થાય છે અને આ વિવિધ ગરબાઓમાં દરેક સ્થળ વિશેષનું એક અલગ જ મહત્વ છે. દરેક સ્થળે પોતાની કોઈક અલગ જ ફ્લેવરના, અલગ જ રીતભાતના garba થતા રહે છે. એમાંના એક આજે વિશિષ્ટ ગરબાની હું આજે તમને મુલાકાત કરાવવાનો છું. એક વિશિષ્ટ garba આજે હું તમને દેખાડવાનો છું, જે થાય છે અમદાવાદમાં shahpour વિસ્તારમાં. અમદાવાદમાં shahpour વિસ્તારમાં આવેલી છે સદુ માતાની પોળ અને આ સદુ માતાની પોળમાં છેલ્લા ઘણા વર્ષોથી barot સમાજના યુવાનો સ્ત્રી વેશ કાઢીને navratri ની આઠમની રાત્રે એ લોકો garba ગાય છે અને સ્ત્રી વેશે garba ગાય છે. આની પાછળની આખી જે કથની છે એ સદુ માતાના ઇતિહાસ સાથે કનેક્ટેડ છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે navratri ની આઠમની રાત્રે ખબર અમદાવાદના દર્શકોને હું લઈને આવ્યો છું અમદાવાદના shahpour વિસ્તારમાં આવેલી સદુ માતાની પોળ ખાતે. આ વિસ્તાર પહેલાના જમાનામાં ભાટવાડો કહેવાતો હતો, અત્યારે એ સદુ માતાની પોળ કહેવાય છે. અહીંયા આ સદુ માતાની પોળના ગરબાની એક ખાસ વિશેષતા એ છે કે navratri ની આઠમના રાત્રે અહીં માતાજીના garba જે થાય છે તેમાં અહીં રહેતા barot સમાજના જે યુવકો છે એ સ્ત્રી વેશ કાઢીને, એટલે કે સ્ત્રી સાજ શણગાર સજીને, સાડી પહેરીને, બ્લાઉઝ પહેરીને એ લોકો માતાજીના garba ગાઈને માતાજીની આરાધના કરે છે. અને આમ એમણે વર્ષોથી એમના પર લાગેલો માતાજીનો શ્રાપ દૂર કરવાનો પ્રયત્ન કરે છે. કોણ હતા sadumata અને શું barot સમાજ ઉપર શ્રાપ લાગેલો છે એ બધી વિગતો આ એપિસોડમાં હું તમને વિગતવાર જણાવવાનો છું.
બાધા લઈ શકે છે અને એમની બાધા પૂરી થઈ જાય તો એ લોકો સાડી પહેરી શકે એવું હોય. બાકી barot તો કમ્પલસરી પહેરવી જ પડે.
એવા અહીં કેટલા એવા લોકો છે કે કમ્પલસરી જેમ કે આપણે પહેલા
પેલા ભાટવાડો હતો લગભગ. તમે મારા ઘરે આવ્યા હતા ને ત્યાં જાઓ.
એક જ
હા.
આયા? હા તો લાવો લાવો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
परंपरा अठारह सौ बहत्तर one eight seven two के अंदर से माता जी सदुमा सती हुए, जो हमारे barot समाज के है, पाटन के बाजू में है, सिद्धपुर के बाजू में है, अपना कलाना गांव है, वहाँ उनका मैका था और फिर वहाँ से वो लोग सीधे वहाँ सिद्धपुर आ गए। सिद्धपुर से यहाँ पे उनकी शादी हुई थी। यहाँ जहाँ शादी हुई थी उनका नाम भी हरि सिंह था। हरि सिंह राजा थे यहाँ हमारे barot समाज के अंदर, उनके वहाँ उनका ब्याह हुआ था और वो यहाँ आए थे।
રાજાને કંઈક વાત કરી હતી કે અહીંયા સદુમાં રૂપ રૂપનો અંબાર છે. તો આ રીતે પછી રાજાએ એના બધી સૈનિકને મોકલીને અહીંયા સદુમાને લેવા આવ્યા હતા.
वो जो सिपाही था बड़ा, उसने फरमान किया कि भाई हमको तुम्हारी ये विगोटी बाकी है, मतलब में कर बाकी है तुम्हारा, वो कुछ ना कुछ बाना चाहिए, तो भाई तुमको वहाँ पे बुलाते हैं। तो sadumata को बोला, sadumata ने बोला हमारे पास कोई कर नहीं होता है, जब भी हमारे आदमी आवे तब तुम लेने आना। तो वो वो सिपाही ने बोला कि आपका आपका सिर हमको दिखाओ, आपका मुंह दिखाओ। तो sadumata वहां पे एकदम क्रोधित हो गए कि हम क्या हम हमारा मुख किसी को दिखाते नहीं है, हमारे शोहर सिवाय हम किसी को मुख दिखाते नहीं है, हम हमारे पैर नहीं दिखाते, तो तू क्या हमारा मुख दिखेगा, निकल जाए यहाँ से। कि वो वो लोग सिपाही आए, बहुत युद्ध हुआ, हमारे भी barot जितने थे जो शहीद हो गए।
બારોટે રક્ષા કરવા માટે barot ઓછા પડી ગયા હતા. તેમાં બહુ મોટું યુદ્ધ થયું. જ્યારે સદુમાને ખબર પડી કે બારોટો મારી રક્ષા કરી શક્યા નથી, એટલે સદુ માતાજી એમની અજુબાએ એમની દીકરીને પછાડી, ત્યાં થઈ ગયો ફૂલનો ઢગલો. એટલે પછી જતા જતા સદુમાએ શ્રાપ આપેલો. એટલે ત્યાં ઘણી અમે અરજ કરીએ છીએ માતાને કે માં, અમે જો અમારાથી ભૂલ થઈ ગઈ અમને માફ કરજે, અમે રોકવાનો બહુ પ્રયત્ન કર્યો પણ અમે એવું નથી કે અમે પાછા વળી ગયા હતા. તો એ શ્રાપના કારણે પછી લોકોએ અરજ કરી, માતાને પ્રાર્થના કરી. પછી આ રીતે અમે લેડીસોના કપડાં પહેરીને અને અમે માતાજી હજુ હાલમાં બી અમે અરજ કરીએ છીએ.
અત્યારે તમે જોઈ રહ્યા છો કે મારી પાછળ બારોટ સમાજના ઘણા યુવાનો પોતપોતાની રીતે સાડી અને સાજ શણગાર કરીને સ્ત્રી વેશે વસ્ત્ર પરિધાન કરીને garba રમવાની તૈયારીમાં લાગેલા છે. બારોટ સમાજના જે પણ યુવાનો આ રીતે સ્ત્રી વેશમાં વસ્ત્ર પરિધાન કરવાના હોય ત્યારે તેમને મદદ કરે છે તેમના જ ઘરની બહેન, માતા અથવા તેમની પત્ની. આ લોકો આવી રીતે તૈયાર થઈને એક માતાનું કરજ ઉતારે છે, માતાનો એમના પર શ્રાપ લાગ્યો છે એનું ઋણ અદા કરે છે અને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. બારોટ સમાજના આ યુવાનો બધા ક્રમશઃ આવી રીતે તૈયાર થઈને નીચે બહાર જ્યાં માતાજીનો ચોક છે ત્યાં ગરબામાં હવે જશે. અત્યારે તમે જોયા કે દરેક બારોટ યુવાનો પોતપોતાની રીતે સ્ત્રી શણગારમાં તૈયાર થઈ રહ્યા છે.
મારું નામ હેમિલ મોદી છે અને હું બચપનથી જ સાડી પહેરતો આવ્યો છું. મારા મામા પહેલાં પહેરતા હતા અને મારા મામાથી જ હું શીખ્યો હતો અને મારા મામા ડેથ થઈ એમના પછી, ત્યાર પછી હું અમે બધા ફેમિલી પહેરીએ છીએ અને મને મારા મામી તૈયાર કરે છે.
આશરે કેટલા વર્ષ?
આશરે હું દસ બાર વર્ષથી પહેરું છું સાડી અને આ વસ્તુ મારા મામાએ મને શીખવાડી હતી, તેથી હું આગળ પરંપરાથી રીતે હું ચાલી રહ્યો છું અને જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ રહેશે ત્યાં સુધી હું આ સાડી પહેરતો રહીશ.
મારું નામ અનિકેત બારોટ છે. આ અમારે આ અમારી જે સાડી પહેરવાની જે પ્રથા છે, જે રિવાજ છે, એ આદિ આનંદથી ચાલતો આવે છે. આ અમારી કેટલી પેઢીઓથી, પહેલાં મારા દાદા પહેરતા હતા, પછી મારા પિતાશ્રી પહેરતા હતા, પછી અત્યારે હું પહેરું છું. હું છેલ્લા પાંચ વર્ષથી પહેરું છું. ના, એક જાતનું પહેલાં અમારે કહેવાતું હતું કે શ્રાપ જેવું હતું, પણ અત્યારે હવે અમારી શ્રદ્ધા એવી છે કે અમને કોઈ જાતની કોઈ શરમ કે કશું આવતું નથી. અમારી એક જાતની શ્રદ્ધા છે અને અમને આ પહેરવામાં બહુ જ હરખ થાય છે અને ખૂબ આનંદ આવે છે અમને. આઠમ જ્યારે આવે છે નોરતાની, ત્યારે અમે બધા બારોટો મળીને, હળી મળીને આ રીતે માતાજીનો તહેવાર કરતા હોઈએ છીએ આઠમના દિવસે.
અમે અહીંયા પેઢીઓથી પેઢીઓ સાડી પહેરીને માતાજીના garba રમી રહ્યા છે. પહેલાં મારા દાદા રમતા હતા, પછી મારા પિતાજી રમતા હતા, મારા મોટા ભાઈ રમતા હતા. બધા દેવલોક પામી ગયા, એટલે હવે હું બી એ પરંપરા નિભાવું છું. અહીંયા અમને કેટલાય વર્ષોથી આ પરંપરા ચાલી રહી છે.
जी, मेरा नाम है अनिकेत बारोट और ये जो मैं करीबन कुछ पाँच सात साल से पहन रहा हूँ।
અમને માતાજીનો શ્રાપ મળેલો એટલે અમને બારોટોના ઘરમાંથી એક જણને તો સાડી પહેરવી જ પડે છે.
पहले मेरे फादर पहनते थे, उनकी डेथ हो गई।
અહીંયા પહેલાં મોટો ભાટવાડો કહેવાતો, ભાટવાડો એટલે બારોટનો વાસ હતો.
उनके बाद ये परंपरा हमारी कई पीढ़ियों से चलती आ रही है कि दादा के बाद उनका लड़का, ऐसे पीढ़ी कई मतलब कई साल से कई चलती आ रही है।
એ બારોટનો વાસમાંથી ઘણા બધા બહાર જતા રહે છે. હાલમાં અમે બે ત્રણ પરિવાર જઈએ છીએ, પણ જે બહાર લોકો જતા રહે છે એ લોકો બી વર્ષમાં એક ફેરીને બે માતાજીના નામની સાડી પહેરીને ગરબે રમે છે.
और बात है ये जो शर्म की, तो ये हमारी श्रद्धा का विषय है। हम हमको इसमें कोई शर्म नहीं है, क्योंकि बचपन से हम सब देखते आ रहे हैं जो भी कुछ, तो ये कुछ शर्म वाली बात है नहीं हमारे लिए।
બારોટોને તો ફરજિયાત સાડી પહેરવી જ પડે છે, પણ જે બીજી નાતવાળા હોય છે એમને જે બાધા રાખી હોય કે માં મને દીકરો આપ, કે માં મને ઘર આપ, કે માં મને કંઈ બી આપ, જો માં મારું આ કામ પૂરું થશે તો માં હું આઠમના દિવસે સાડીના કપડાં પહેરીને હું
क्या कहोगे इसके बारे में? आज के दिन आपके लिए भी आनंद होगा क्योंकि माता जी की आराधना में आप भी साड़ी पहन के garba खेल रहे हो, कितना आनंद है इस बारे में?
बिल्कुल, हमें तो बहुत आनंद आता है।
ગરબો રમીશ.
મારું નામ વિરેન ઇન્દ્રવદનભાઈ બારોટ છે. મારી ઉંમર ઓગણત્રીસ વર્ષ છે. બટ પેલા હું પેલા સાત વર્ષ સુધી મેં પહેરી હતી, એના પછી મેં પાછી બંધ કરી દીધી, પછી પાછી મારી શ્રદ્ધાથી હું પહેરતો થયો. બે હજાર ઓગણીસ થી અત્યારે હું કન્ટિન્યુઅસ પહેરું છું. મારો બાબો છે પાંચ વર્ષનો અને આ પાંચમું વર્ષ કન્ટિન્યુઅસ છે, એનું રનિંગ છે. આ પાંચ વર્ષથી મારો છોકરો બી પહેરે છે અને ઇવન અમે બધા કાકા બાપાના દીકરા છીએ.
અમે સૌ જોડે પહેરીએ છીએ અને માતાજીની શ્રદ્ધા છે અમારી ઉપર કે અમારી ઉપર કોઈ આંચ નથી આ દીધી, એના માટે અમે એક બારોટ સમાજ છીએ પહેરીએ છીએ સાડી.
બારોટ સમાજના દરેક યુવાનો જે પોતે આ પરંપરા નિભાવે છે એ લોકો બધા સ્ત્રી વેશમાં સાડી પહેરીને સજી ધજીને તૈયાર થઈ ગયા છે. બસ હવે ટૂંક સમયમાં માતાજીના ચોકમાંથી જ્યારે એમનું કહેણ આવશે, એમને બોલાવવામાં આવશે, ત્યારે દરેક યુવાનો જે તૈયાર થયા છે એ બધા ધીમે ધીમે માતાજીના ચોક તરફ જશે, માતાજીની માતાજીના મંદિર તરફ જશે અને આમ એ લોકો પછી ધીમે ધીમે આખી એમની પરંપરા મુજબ અહીંયા garba ગાવાનું ચાલુ કરશે. અને આ પરંપરા છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહી છે અને અત્યારે આ રૂમની અંદર બધા જે પણ બારોટ યુવાનો છે એ તૈયાર થઈ રહ્યા છે.
માતાજીના મઢમાં આવી જાય મંદિરમાં, એમણે આરચા કરવી પડશે ભાઈ. બાબા અંદર માતાજીના દર્શન કરવા જવાનો, પરંતુ જગ્યા આપો. પેલા માતાજીના મઢમાં જે બાધા રાખેલી છે, શરીરમાં તેમની દીકરીને થોડો ઝઘડો કરી પોતે માથું છિન્ન કરીને સતી થયા. અઢારસો બોતેર આજ દિન સુધી કોઈ એવું મળતું બાકી નથી કે બારોટ સમાજે અહીં માતાજીની આગળ નોરતા ના કર્યા હોય. આજ દિન સુધી ભાઈ બાબાવાળા બાબા સિવાય કોઈ ગરબે ના રમતા. મહેરબાની કરીને હાથ જોડો છું, ચાહે મારો દીકરો હોય.
ત્યારે દરેક બારોટ યુવાનો માતાજીના મંદિર આગળ આવી ગયા છે. મંદિર આગળ આવી જાય પછી તેઓ દર્શન કરે છે. માતાજીના પૂજારી જે પણ હોય એમણે આ દરેક બારોટ યુવાનોને માથે તિલક કરીને એ લોકોને હવે garba ગાવાની પરમિશન આપે છે. અને આમ હવે માતાજીના garba જે આખું અમદાવાદ જેને જોવા માટે રાહ જોઈ રહ્યું છે એ garba હવે શરૂ થશે.
માનજો મારો બાધાના કપડા જેમણે પહેર્યા છે એ જ અંદર પાંચ આંટા મારશે, બાકી કોઈ.
sadumataની પોળમાં garba એમના રંગે ચંગે ચાલી રહ્યા છે અને જે barot સમાજના યુવકો જેમણે પોતે બાધા રાખી હતી અથવા તો એમણે જે પોતે પરંપરાના ભાગ બનીને દર વર્ષે જે સાડી પહેરીને સ્ત્રી વેશે garba ગાય છે, એ લોકો અત્યારે મોટા મેદાનમાં ભરી ભીડની વચ્ચે માતાજીની આરાધના કરી રહ્યા છે અને બહુ સરસ રીતે garba ગાઈ રહ્યા છે.
શ્રદ્ધા અને પરંપરાની એક અલગ જ મિસાલ પેશ કરતો સદુમાતાના આ ગરબાવાળો એપિસોડ આપ સૌને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આ ખબર અમદાવાદ ચેનલમાં આવા વિવિધ વિષયો સાથેના એપિસોડ હું રેગ્યુલર મૂકતો રહું છું. ખબર અમદાવાદ ચેનલમાં જોડાઈને આપને આવા ઘણા વિવિધ વિષયો બાબતે માહિતી મળતી રહેશે અને એના વિડીયો તમને જોવા મળશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો અને સગા સંબંધી વચ્ચે શેર કરજો અને મારી ચેનલ ખબર અમદાવાદને સબસ્ક્રાઇબ કરજો. આ સાથે હું Shashikant Vaghela is signing off. Sadu માતાના આ એપિસોડને હું અહીં વિરામ આપું છું. ફરીથી આવા જ કોઈક નવા નીત નવા સરસ મજાના કોઈક એપિસોડ સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.